અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો કોરોનાનો ફફડાટ, તંત્રની તાબડતોડ તૈયારીઓ. કોરોનાના નવા સબ વેરિયન્ટ JN.1એ દેશની ઊંઘ હરામ કરી છે. 21 નવા કેસ નોંધાયા છે. કેરળ બાદ ગોવા, મહારાષ્ટ્રમાં, યુપી, રાજસ્થાન સહિત અનેક રાજ્યોમાં દર્દી મળી આવ્યા છે. ચંદીગઢમાં સ્થાનિક તંત્રએ માસ્ક પહેરવા માટે કહ્યું છે. દિલ્હીમાં બુધવારે ત્રણ નવા કેસ નોંધાતા તંત્ર દોડતું થયું છે. કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયાએ કોવિડ ટેસ્ટ વધારવા કહ્યું છે. જમ્મુ કાશ્મીરમાં આરોગ્ય તંત્રએ તૈયારીઓ પણ શરૂ કરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કિમ જોંગ ઉને ફરીથી ચીમકી ઉચ્ચારી છે. ઉત્તર કોરિયાના સરમુખત્યારશાહ કિમ જોંગ ઉને ફરી દુનિયાને ચીમકી આપી છે. તેમણે કહ્યું છે કે જો કોઈ દુશ્મન તેને ઉશ્કેરશે તો પરમાણુ હુમલો કરતા ખચકાશે નહીં. કિમે બેલેસ્ટિક મિસાઇલના પરીક્ષણ કાર્યક્રમમાં આ વાત કરી છે. તાજેતરમાં જ અમેરિકા અને દક્ષિણ કોરિયાએ મળીને સૈન્ય અભ્યાસ કર્યો હતો. ઉત્તર કોરિયા શક્તિ પ્રદર્શન કરી રહ્યું હોય તેમ લાગે છે. થોડા દિવસ પહેલા જ ઉત્તર કોરિયાએ પૂર્વ સરહદ પર બેલેસ્ટિક મિસાઇલ છોડી હતી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રશ્મિકા ડીપ ફેક કેસમાં ચારની અટકાયત કરવામાં આવી છે. અભિનેત્રી રશ્મિકા મંદાનાના ડીપ ફેક વિડીયો કેસમાં મુંબઈ પોલીસે ચાર શંકાસ્પદોની અટકાયત કરી છે. તમામ વિડીયો અપલોડ કરવા બાબતે સંકળાયેલા હોવાનું મનાય છે. અસલી ઓળખ છુપાવીને વર્ચ્યુઅલ પ્રાઇવેટ નેટવર્કનો ઉપયોગ કરીને વિડીયો અપલોડ કર્યો હતો. દિલ્હી પોલીસે પોતે જ આ કેસમાં ફરિયાદ દાખલ કરી હતી. મેટા કંપનીનો સહકાર ન મળતા કેસમાં વિલંબ થયો હતો. અગાઉ ઐશ્વર્યા, કાજોલ, આલિયા ભટ્ટ સહિતની અભિનેત્રી ડીપ ફેકનો શિકાર બની ચૂકી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.